આવનારા થોડાક જ દિવસમાં Vadodara મહાનગરપાલિકાનું બજેટ રજૂ થવા જઈ રહ્યું છે, ત્યારે તે પૂર્વે પાલિકા દ્વારા એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું. મ્યુનિસિપલ કમિશનરની અધ્યક્ષતામાં મળેલી આ બેઠકમાં શહેરના સાંસદ, ધારાસભ્યો તેમજ અનેક પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આવનારા ત્રણથી ચાર દિવસમાં મ્યુનિસિપલ કમિશનર તરફથી સ્થાયી સમિતિમાં બજેટ રજૂ કરવામાં આવશે, જે બાદ મિટિંગમાં ચર્ચા વિચારણાના અંતે આ બજેટને અંતિમ ઓપ આપવામાં આવશે. જે પહેલા આજે પાલિકા ખાતે મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું. આ બેઠક બાદ સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ પ્રતિક્રિયા આપી હતી અને જણાવ્યું કે આ બજેટ લોકોને સુવિધા આપનારું બજેટ હશે. આ બજેટમાં નાગરિકોના પણ મંતવ્ય લેવામાં આવશે અને નિરીક્ષણ બાદ પણ સમાવિષ્ટ કરવામાં આવશે. ખાસ કરીને રોડ, રસ્તા, પાણી, ગટર સહિતની જરૂરિયાતના કામો પર ભાર મૂકવામાં આવશે. નવા પાણીના સ્ત્રોત વિકસાવવા સહિત તમામ સુવિધા નાગરિકોને મળે તેવા પ્રયાસો કરવામાં આવશે.
આ વખતે Vadodara મહાનગરપાલિકાનું પચીસ છવ્વીસનું બજેટ રજૂ થવાનું છે. ગયા વર્ષે જે બજેટ રજૂ કર્યું એનું ડ્રાફ્ટ બજેટ, રિવાઇઝ બજેટ અને પચીસ છવ્વીસનું ડ્રાફ્ટ બજેટ, આ બંને સ્ટેન્ડિંગ કમિટીમાં આવનારા ત્રણ ચાર દિવસમાં રજૂ થશે. આ વખતે Vadodara એક નવો અભિગમ અપનાવી, ગયા વર્ષે પણ અપનાવતા, આ વર્ષે પણ અપનાવ્યું કે પાર્ટિસિપેટરી બજેટ એટલે કે ઓનલાઈન નાગરિકોના સૂચન, રેસિડેન્શિયલ કોમ્પ્લેક્સીસના જે એસોસિએશન હોય એમના સૂચન, સિવિલ સોસાયટીના સૂચન, જાગૃત નાગરિકોના સૂચન અને એનજીઓના સૂચન, આ તમામ સૂચનો ઓનલાઈન આવી ગયા છે. તમામનો સમાવેશ થાય. અમુક સૂચનો એવા હોય કે જે કામ કરવા યોગ્ય હોય, અમુક સૂચનો એવા હોય કે જે ઓલરેડી બજેટમાં લીધેલા હોય, અમુક સૂચનો એવા હોય કે જે ઇમ્પ્રેક્ટિકલ ના થાય હોય એવા, એટલે એને સેગ્રીગેટ કરીને એ પ્રકારના સૂચનો સમાવેશ કર્યો છે. આજે બજેટ રજૂ કરતાં પહેલાં Vadodara મહાનગરપાલિકાના પાંચ પદાધિકારીઓ એટલે કે માનનીય મેયર શ્રીમતી પિંકીબેન સોનીની અધ્યક્ષતામાં ડેપ્યુટી મેયર, ચેરમેન, નેતા તમામ લોકો હાજર રહ્યા હતા. તમામ ધારાસભ્યો અને મેમ્બર ઓફ પાર્લામેન્ટને પણ સૂચિત કરવામાં આવ્યા હતા, જેમાં સાંસદ શ્રી હેમાંગભાઈ જોશી અને ધારાસભ્ય શ્રી યોગેશભાઈ, શ્રી કેયુરભાઈ અને ચૈતન્યભાઈ દેસાઈ સાથે કમિશનર, ચેરમેન, મેયર તમામની હાજરીમાં એક ફ્રેન્ક ડિસ્કશન કરી અને એમના એરિયાના કયા કામોનો સમાવેશ કરવો, ખાસ કરીને climate resilient disaster proof infrastructure કે જે લોક સુવિધાના કામો, જેમાં પાણીનું નેટવર્ક હોય, ડ્રેનેજનું નેટવર્ક હોય, રોડ રસ્તાના કામ હોય, સાથે સાથે પાણીના નવા સ્ત્રોતો ઊભા કરવાના કામ હોય અને સોશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં વેજીટેબલ માર્કેટ બનાવવાના હોય, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવાના હોય, યોગા સેન્ટર બનાવવા, લાઇબ્રેરી બનાવવાના, પબ્લિક ટોયલેટ બનાવવાના હોય, એ પ્રકારના પોતપોતાના એરિયાના સૂચનો લેવામાં આવ્યા, જે ખરેખર આકર્ષક કામો હોય અને પ્રજાલક્ષી કામો હોય કે જેમાં Vadodara નાગરિકોના જે તમામ સ્ટેક હોલ્ડર છે, એમાં સિનિયર સિટીઝન હોય, મહિલાઓ હોય, બાળકો હોય, ટ્રાન્સજેન્ડર કોમ્યુનિટી હોય, તમામના માટે કંઈક ને કંઈક બજેટમાં વિશેષ પ્રાવધાન થાય એ પ્રકારના સૂચનો લેવામાં આવ્યા અને સૂચનોનો સમાવેશ બજેટમાં કરવામાં આવશે અને બજેટ પ્રિપેર કર્યા પછી સ્ટેન્ડિંગ કમિટીમાં મંજૂરી અર્થે માનનીય કમિશનરશ્રી દ્વારા મોકલવામાં આવશે. એની પર બૃહદ ચર્ચા વિચારણા કરી અને ત્યારબાદ સામાન્ય સભામાં બજેટ મંજૂરી માટે મૂકવામાં આવશે. સામાન્ય રીતે વીસમી ફેબ્રુઆરી પહેલાં બજેટ મંજૂર કરવાનો જીપીએમસી એક્ટ પ્રમાણેનો સિરસ્તો છે. મને લાગે છે કે આ બજેટ વીસમી ફેબ્રુઆરી પહેલાં સામાન્ય સભામાં મંજૂર થઈ જશે. આ વખતનું બજેટ ખૂબ સારા નાણાકીય કદનું હશે, જેમાં Vadodara શહેરના ઓગણીસ વોર્ડ, પાંચ વિધાનસભા ક્ષેત્રો છે, એમાં એક સરખું એલોકેશન થાય અને Vadodara શહેરનો સર્વાંગી વિકાસ થાય, Vadodara શહેર સાચા અર્થમાં સ્માર્ટ સિટી બને, સસ્ટેનેબલ સિટી બને, ગ્રીન સિટી બને અને ઝીરો કાર્બન એમિશનવાળું સિટી બને એ દિશામાં કામગીરી કરવામાં આવશે. આકર્ષક પ્રોજેક્ટમાં પીએમ ઈ બસ હોય, નવા ઓડિટોરિયમ બનાવવાના હોય, નવા ગાર્ડન બનાવવાના હોય, વર્કિંગ વુમન હોસ્ટેલ બનાવવાની, એ પ્રકારના આકર્ષક પ્રોજેક્ટોનો સમાવેશ કરવામાં આવશે, જેથી કરીને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સાથે સાથે એક social recreation, social infrastructure, ease of doing business અને ઇઝ ઓફ લિવિંગના મુદ્દાઓને પ્રાધાન્ય આપવામાં આવશે. સાથે સાથે ટેકનોલોજીને પ્રાધાન્ય આપવામાં આવશે. તમામ વસ્તુ ડિજિટલાઇઝ થાય અને તમામ પ્રોજેક્ટો જીઆઈએસ મેપિંગથી એક સેન્ટ્રલી મોનિટર થાય એ પ્રમાણેનું આયોજન હાથમાં ધરવામાં આવશે. જે પ્રમાણે ફાયર સ્ટેશનોની સંખ્યાની જરૂર હશે એ પ્રમાણે ફાયર સ્ટેશન મૂકવામાં આવશે. પીપીપી પ્રોજેક્ટો પર પણ ભાર મૂકવામાં આવશે કે જે જગ્યાએ બીઓટી એટલે બિલ્ડ ઓપરેટ ટ્રાન્સફરથી Vadodara શહેરનો ઝડપથી વિકાસ થાય અને એનો સારી રીતે મેન્ટેનન્સ થાય અને કોઈપણ પ્રોજેક્ટ ઓએનએમ સાથે આપવામાં આવે, જેથી કરીને મેન પાવર કે જે કોર્પોરેશન પાસે કદાચ ઘટ હોય તો એને પણ પૂરી કરી શકાય. જ્યાં જ્યાં જરૂરી હશે ત્યાં મહેકમ કોર્પોરેશન દ્વારા ઊભું કરવામાં આવશે. રાજ્ય સરકાર, કેન્દ્ર સરકારની યોજનાઓ સમયસર પૂર્ણ થાય, સ્પીડથી પૂર્ણ થાય, સ્કેલથી પૂર્ણ થાય અને સારી ક્વોલિટીનું કામ થાય, જેથી કરીને નાગરિકોના સંતોષમાં વધારો થાય, નાગરિકોની સુખ સુવિધામાં વધારો થાય, એ પ્રમાણેના તમામ સકારાત્મક સૂચનો જે ધારાસભ્યશ્રીના આવ્યા છે, મેમ્બર ઓફ પાર્લામેન્ટના આવ્યા છે, તમામ પાંચ પદાધિકારીના આવ્યા છે, કાઉન્સિલરોના આવ્યા છે, દરેક ઝોન અને વોર્ડ લેવલે જે મિટિંગો થઈ છે એમના executive engineer, deputy engineer, double A કે જે લોકો રોજબરોજ નાગરિકોના કોન્ટેક્ટમાં હોય, ફરિયાદોના આધારે નક્કી કરવામાં આવે કે આ એરિયામાં નેટવર્ક બદલવાની જરૂર છે, આ એરિયામાં વરસાદી ગટર નાખવાની જરૂર છે, આ એરિયામાં વોટર લોગિંગ છે, આ એરિયામાં રેઇન વોટર હાર્વેસ્ટિંગ કરવાની જરૂર છે. આ તમામ મુદ્દાઓને ધ્યાનમાં લઈ અને ખૂબ આકર્ષક બજેટ મૂકવાનું આયોજન આજે કરવામાં આવ્યું છે. મને આશા છે કે માનનીય કમિશનરશ્રી અને વહીવટી પાંખ દ્વારા સાચા અર્થમાં પ્રજાલક્ષી બજેટ રજૂ કરવામાં આવશે.